તો દાડો શિકાર જ નહીં મળ્યો. આજ તો દાડો કેવો છે? અલા ગોરિયા, આપણે કેમ આજ કશું મળતું નથી?
અરે, લાગે છે વિશાલભાઈ બધા ફરવા ગયા છે.
ફટાફટ આજે તો એક આજુ તો લાવવું જ પડશે. આ તીર કમઠાથી એક વાલા ઠોકી દેવાના છે. યા, કશું નથી મળતું. અલા, મામા સાચું. અલા, અલા, હાથથી તૂટી ગયું. શું ગોરા?
થોડું
અલા બાપા, શું આવ્યું?
અલા, આ છોકરો ધડો ધડો.
બાપા આવ્યું.
હું તો ખાલી શિકારી છું. શિકારી છું, તમે શું યાર ધોળો છો? અલા ગોરુ, આજ કો દાડો તો માથે પડ્યો. હવે આજ તો શું કરવાનું?
જોન જોન તો વર્સેસ ચુપલસ ચોરિયા.
અલા ગોરિયા, આજ તો શિકાર નહીં મળ્યો. અલા, આ ઘોડો ફરેલો. ઓય અલા, ઘોડો છે. અલા, ઓય હતી જા, ઓય હતી જા. અલા, ઉડી ના જાય. અલા, પટી ગયો. અલા, પટી ગયો, પટી ગયો.
કોટ में ગાલી નાખ.
હી હી હા હા હી હી હા હા હી.
હા હા.
અમે જંગલના રાજા, તમે શું કામ આયા અહીંયા પર?
ઉભા રહો તમે, હું અ, હું અમારા ગામ વાળાને બોલાવી આવું.
બોલાઈ આવો.
ચાલો ભાઈઓ, ગામમાં કોક આવ્યું છે. ચલો ચલો.
ઊભા રહો.
અલા ગૌરવભાઈ, મને થોડું
ચાલો ભાઈઓ, શેરની ખેર નહીં. ચાલો ભાઈઓ, આ લોકોને પકડી લ્યો.
ગૌરવભાઈ, ગૌરવભાઈ, અલા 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 ગૌરવભાઈ, હવે એને ઠોકવું જ પડશે. અલા ગૌરવભાઈ, અલા ગૌરવભાઈ, આપણે મારી નાખશે. અલા ગૌરવભાઈ, અલા ગૌરવભાઈ, આ તમને અલા દીજો તેરે તે. હા, અલા ગૌરવભાઈ, અલા ગૌરવભાઈ, અલા ગૌરવભાઈ.
અલા ભાઈઓ, મને શું લેવા બાંધ્યો છે? તો હું તમારે શું કામ આવીશ? મને છોડો છોડો. અલા મારા ભાઈઓ, મને છોડો છોડો, મને શું લેવા બાંધ્યો છે?
ભાલા મુઢા પર
હું તમારે શું કામ આવીશ? ભગવાન તમારું ભલું કરશે.
તારાથી બધા ગામના છોકરાઓ ડરે છે એટલે તને બાંધ્યો છે.
એટલે તને બાંધ્યો છે. આવું બધું શું છે કે છોકરા મારથી ડરે છે? ઉભા રહેજો.
હલો ગામવાળાઓ, તમે મને હોકળું કેમ બોધી? તમને કોઈ મળવાનું છે? અલા ભાઈ, તારાથી છોકરા ડરી જાય છે.
ડરી જાય છે.
જેમ ડરે, હું તમારા જેવો માણસ છું.
પેલા દેખો.
હા, મારો ભાલો. આદિવાસી શેર આયા. રેતી તો સાફ કર.
અલા ગૌરવભાઈ, જંગલમાં જ આપણે સારા. અહીંયા તો શહેરમાં તો આપણે બાંધી દે છે છોકરાઓ. ચાલો આપણે હવે જંગલમાં ફરકી જઈએ.
ચાલો ચાલો વિશાલભાઈ,
હેડો ચાલો,
હેડો વિશાલભાઈ. મારો વિશાલ
એમ થોડું ગોતતા.
ભાઈ
એટલે ગૌરવભાઈ, આ તો સારું થયું આપણે જંગલમાં પાકી ગયા, પહોંચી ગયા હે ને, નકર તો હમણે શહેરમાં આપણને લોકો બાંધી દો.
શહેરમાં.
આપણે હવે જો જંગલમાં જ રહીશું, શહેરમાં નહીં જઈએ. શહેરના લોકો મતલબી હોય છે.
સારું વિશાલભાઈ, હમ अब કોઈ અભી કોઈ દિવસ નહીં જઈએ વિશાલભાઈ.